તહેવારો બાદ ફરી વડોદરા શહેરમાં તસ્કર ટોળકી સક્રિય બની છે. શહેરના ચાંપાનેર ચોકીથી લઈને રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે નવા બજારમાં આવેલી દુકાનમાં તસ્કરોએ સીસીટીવી કેમેરાથી બચવા છત્રીના સહારે દુકાનમાં પ્રવેશ કરી 70,000 ઉપરથી વધુની રકમની ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. વડોદરા શહેરમાં તહેવારોની ઉજવણી બાદ વ્યાપાર ધંધા પુનઃ ધમધમી ઉઠ્યા છે. બીજી તરફ શહેરમાં કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, જેને ભરપૂર લાભ તસ્કરો લઈ રહ્યા છે એવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. શહેરના નવા બજારમાં આવેલી એક દુકાનમાં તસ્કરે સીસીટીવી કેમેરાથી બચવા માટે નવો પેંતરો અજમાવીને દુકાનમાં હાથફેરો કર્યો હતો. શહેરના નવા બજાર વિસ્તારમાં વ્યાપારી રિપુલ મકવાણા વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન ધરાવે છે. તેમની બંધ દુકાનને નિશાનો બનાવી તસ્કરોએ દુકાનના લોકરમાં મૂકેલા 70થી 80 હજાર રોકડ લઈને ફરાર થયા હતા. દુકાન માલિક વિપુલભાઈએ કહ્યું કે જ્યારે સવારે આવ્યા ત્યારે દુકાનનું શટરનું તાળું તૂટેલું હતું. સીસીટીવી ચેક કરતા એક ઈસમ સીસીટીવી કેમેરાથી બચવા માટે છત્રીના સહારે દુકાનમાં પ્રવેશ્યો અને ડ્રોઅરમાં મૂકેલા 70થી 80 હજાર રૂપિયા રોકડ લઈને ફરાર થયો હતો. કોઈ જાણે જાણભેદું હોવાનું લાગી રહ્યું છે. ચાંપાનેર પોલીસ ચોકી અને રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચે આ દુકાન આવેલી છે, જેમાં ચોરી થતાં પોલીસને પેટ્રોલિંગ કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે.
મારી નવા બજાર વીકે મકવાણા એન્ડ કંપની નામની દુકાન છે. કાલ આજે સવારે 5 વાગે ત્યાં ચોરી થઈ છે. દુકાનના તાળા તૂટ્યા છે. એટલે સવારે 8 વાગે હું દુકાને આવ્યો ત્યારે દુકાન ખોલવા માટે, ત્યારે મેં જોયું કે દુકાનના તાળા તૂટેલા છે અને પછી મેં સીસીટીવી કેમેરા ચેક કર્યા તો એમાં દેખાયું કે એક ઈસમ દુકાનના તાળા તોડી અને અંદર ઘૂસી રહ્યો છે, પણ એનો ચહેરો નથી દેખાતો. ચહેરાની આગળ છત્રી રાખેલી છે અને ગલ્લો તોડી અને અંદરથી કેશ રકમ, રોકડ રકમ ચોરી કરી ગઈ છે ને એ બી સવારે 5 વાગે થયું છે. કંઈ નહીં, આની તપાસ થાય અને વહેલી તકે ચોર પકડાય. હા, પોલીસ ફરિયાદ કરી પણ હજી સુધી અમારે કોઈ જવાબ આવ્યો નથી.